જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પહેલાં આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરી જૈન સંઘ ખાતે આજરોજ જૈનાચાર્ય જયસુંદર સુરી મહારાજના શાસન પર આવનારા આક્રમણો વિષય પર વ્યાખ્યાન યોજાયું હતું, જેમાં આચાર્ય ભગવંતે નરેન્દ્ર મોદીને ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે ચૂંટી લાવવા અપીલ કરી હતી. આજે આચાર્ય જય સુંદર સુરી મહારાજે અલકાપુરી જૈન સંઘમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે વાણી મીઠી રાખવાથી તમામ માનવજાતનું કલ્યાણ થાય છે. પશ્ચિમી સંસ્કૃતિ અને સમાજમાં પ્રવર્તી રહેલી વિકૃતિથી બચાવવા માટે બાળકોને યોગ્ય સંસ્કાર આપવા અત્યંત જરૂરી છે. આચાર્ય ભગવંતે ઉપસ્થિતોને મહામંત્ર આપતા જણાવ્યું હતું કે હવે ખાઓ, પીઓ અને મજા કરોની ફિલોસોફી બદલીને અન્યોના ભલા માટે વિચારવું જરૂરી છે. અલકાપુરી જૈન સંઘમાં પ્રમુખ સી હિંમતભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહ અને ઉમરા સંઘના ટ્રસ્ટી પરેશભાઈ શાહ તથા ભામાશાહ મનહરભાઈ ભોગીલાલની દીકરી બિનિતાબેન તથા એમના માતાજીનું સંઘ વતી બહુમાન કર્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે વર્તમાન સમયમાં યોજાનારી ચૂંટણીમાં આપ જૈન સમાજને શું અપીલ કરશો, તેના જવાબમાં આચાર્ય જયસુંદર સુરી મહારાજે બધા જૈનો 100% મોદી સરકાર બને તે માટે મતદાન કરે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું.
નરેન્દ્રભાઈ આમ જુઓ તો એ પોતે હિન્દુત્વને ખૂબ પ્રોત્સાહિત કરે એવા છે અને એટલે હિન્દુ પ્રજા જો હિન્દુત્વ જો જાગતું રહ્યું તો હિન્દુત્વને કારણે પછી બાકીના ધર્મો પણ સારી રીતે સચવાય એ શક્ય બનશે. માટે જૈનો પણ આખીર તો હિન્દુ જ છે. હિન્દુ એક પ્રજા છે અને જૈન ધર્મ, શીખ ધર્મ, વૈદિક ધર્મ એ બધા અલગ અલગ પ્રજાના જ અલગ અલગ ધર્મ છે. એટલે અલગ અલગ જે ધર્મ છે, આખીર તો જૈનો પણ હિન્દુ છે, વૈદિકો પણ હિન્દુ છે. એટલે એ હિન્દુત્વ એ સેફ રહે, સુરક્ષિત રહે એ બહુ જરૂરી છે. એટલે મોદી નરેન્દ્રભાઈના હૃદયની અંદર આ હિન્દુત્વની રક્ષાના જે ભાવો હોય તો એ ભાવો એકદમ અનુમોદનીય છે, એમાં કોઈ બે મત નથી. અને એ હિન્દુત્વ જાગતું રહેશે તો આ સંસ્કૃતિ જે આર્ય સંસ્કૃતિ એ પણ જાગતી રહેશે અને એને કારણે બાકીના જે ધર્મો છે એ ધર્મો પણ ઉચિત રીતે પોતાની આરાધના વગેરે કરતા રહેશે, મોક્ષની અને પરલોકની એ સાધના કરતા રહેશે. માટે એ બધું ખૂબ જરૂરી છે. પ્રજા સુરક્ષિત તો ધર્મ પણ સુરક્ષિત રહેશે. એટલે પ્રજા સુરક્ષિત રહે એના દ્વારા ધર્મ સુરક્ષિત રહે, ધર્મ દ્વારા પ્રજા સુરક્ષિત રહે, આ બધું જ બહુ જરૂરી છે અને એના માટે હિન્દુત્વની સુરક્ષા થાય એ બહુ જરૂરી.
આજના કાર્યક્રમમાં દિલેશ મહેતા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, ભરતભાઈ ટોલિયા, જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહ તથા માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દિવ્યેશભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.